Navsari કલેક્ટર કચેરીની બાજુમાં આવેલા વ્હાઇટ હાઉસ ખાતે મહિલા સહાયતા કેન્દ્રનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Navsari શહેરમાં સશક્ત બહેનો દ્વારા મહિલાઓના સન્માન, સુરક્ષા અને આત્મનિર્ભરતા જેવા મહત્વપૂર્ણ વિષયોને કેન્દ્રમાં રાખીને આ મહિલા સહાયતા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. આ કેન્દ્રનો મુખ્ય હેતુ સમાજમાં મહિલાઓને સશક્ત બનાવી તેમને સ્વાવલંબી બનાવવાનો છે. નારી સશક્ત કેન્દ્રના ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહેલ મહેમાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજના સમયમાં મહિલાઓને માત્ર શિક્ષિત કરવી પૂરતી નથી, પરંતુ તેમને રોજગારી સાથે જોડીને આત્મનિર્ભર બનાવવી અત્યંત જરૂરી છે. ખાસ કરીને આદિવાસી અને ગ્રામ્ય વિસ્તારોમાં વસતી બહેનો માટે રોજગારીના અવસર ઊભા કરી તેમને સમાજની મુખ્યધારા સાથે જોડવાનું મહત્વ આ કેન્દ્ર દ્વારા સમજાવવામાં આવશે. સમાજમાં સશક્ત બહેનો આગળ આવીને આદિવાસી વિસ્તારની બહેનોના ઉત્થાન માટે જે કાર્ય કરી રહી છે તે ખરેખર પ્રશંસનીય છે. મહિલા સહાયતા કેન્દ્ર સાથે જોડાયેલી બહેનો ગામે ગામ જઈને એવી મહિલાઓ સુધી પહોંચશે જે આજ સુધી સશક્ત બની શકી નથી. તેમને કઈ રીતે સ્વરોજગાર મેળવી શકાય, નાની ઉદ્યોગ પ્રવૃત્તિઓ શરૂ કરી શકાય તથા આત્મવિશ્વાસ સાથે જીવન જીવી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આ કેન્દ્ર દ્વારા મહિલાઓને કાનૂની માહિતી, સ્વરક્ષા, આરોગ્ય જાગૃતિ તેમજ રોજગારીલક્ષી તાલીમ આપવામાં આવશે. મહિલા સહાયતા કેન્દ્રની આ પહેલ Navsari જિલ્લામાં મહિલાઓના સશક્તિકરણ માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે અને ભવિષ્યમાં અનેક બહેનોને આત્મનિર્ભર બનવાની નવી દિશા આપશે.
જય સિયારામ. આજે Navsari ખાતે અમારી સશક્ત બહેનો દ્વારા મહિલા સન્માન અને સુરક્ષાના વિષયને લઈને મહિલા આત્મનિર્ભર થાય માટે મહિલા સહાયતા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે, જેમાં મને પણ આજે અહીંયા આવવાનો લાભ મળ્યો છે. હું આ બધી બહેનોના જે વિચાર હતા એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને નમન કરું છું કે સમાજમાંથી આવી બહેનો ઊભી થઈને અન્ય બહેનો જે વંચિત, શોષિત છે અને જે ટ્રાઇબલ બેલ્ટની બહેનો છે એના ઉત્થાન માટે કાર્ય કરી રહી છે. અને માટે આ કેન્દ્ર એટલે બી બનાવ્યું છે કે એ બધી બહેનોને પોતાના અધિકારોની રક્ષણ થાય, સરકાર દ્વારા જે યોજનાઓના લાભ છે એ બહેનો સુધી પહોંચે, કેમ કે સરકારે એકચ્યુઅલી આ યોજનાઓ આવા જ બધા બહેનો માટે કાઢી છે કે બહેનોને લાભ મળે જે ત્યાં સુધી પહોંચતા નથી. માટે સમાજથી જ એવી નારી શક્તિની શક્તિઓ ઊભી થઈ છે કે બહેનોને એના હિત રક્ષણ શીખડાવે, એને આત્મનિર્ભર બનાવે, એમને એમની યોગ્યતા પ્રમાણે કામ દેવડાવે ને એમના જે પણ પ્રશ્નો છે પારિવારિક પ્રશ્નો, કુટુંબી પ્રશ્નો, સામાજિક પ્રશ્નો અથવા એના હેલ્થથી રિલેટેડ, મેડિકલથી રિલેટેડ અથવા એજ્યુકેશનથી રિલેટેડ અને સરકારની સહાયતાઓથી રિલેટેડ જે પણ પ્રશ્નો છે, એમાં એ લોકોને એક એવું સેન્ટર મળે કે જ્યાં એ જાય તો એને બધા જ પ્રશ્નોનો ઉકેલ મળે અને સહાયતા બી મળે. માટે આજે આ સેન્ટરની મેં મુલાકાત લીધી છે અને હું આ બધા બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું અને આ બધા બહેનો પણ સમાજ માટે કાર્ય કરવા નીકળી છે, એટલે મા જગદંબાથી પ્રાર્થના કરું કે મારી બધી બહેનોને ખૂબ શક્તિ આપે.
Bureau report, N T C News, Navsari.